તો ભારત સરકારની વિસ્તરણ શિક્ષણ સંસ્થા અને આણંદ અને KVK તાપીના સંયુક્ત ઉપક્રમે માસ્ટરિંગ પ્રેઝન્ટેશન અને સ્કિલ વિષયની તાલીમ અંતર્ગત પબ્લિક સ્પીકિંગ સ્કિલ્સ અને ડેવલપિંગ પોઝિટિવ એટીટ્યુડ મુદ્દાઓ ઉપર તાંત્રિક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. તો 3 દિવસ સુધી ચાલનાર આ કાર્યક્રમમાં જિલ્લા કાર્યરત અને વિસ્તરણ કાર્યકરો, જેમાં ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારીઓ, આત્મા પ્રોજેક્ટના અધિકારીઓ, કર્મચારીઓ, ગુજરાત નેશનલ ફાર્મિંગ બોર્ડના કર્મચારીઓ, KVKના વૈજ્ઞાનિકો તેમજ માટે 3 દિવસની ઇન સર્વિસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો જેમાં જુદા જુદા વિષયો જેવા કે ટાઈમ મેનેજમેન્ટ, skill development વગેરે જેવા વિષયો પર તાલીમ આપવામાં આવી હતી ને જેમાં 33 લોકોએ ઉત્સાહભેર ભાગ પણ લીધો હતો.
હું વૈજ્ઞાનિક કૃષિ વિસ્તરણ તરીકે KVK વ્યારામાં ફરજ બજાવું છું. ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ, ન્યૂ દિલ્હી દ્વારા પુરસ્કૃત અને નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા સંચાલિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા ખાતે કાર્યરત છે. સદર કેન્દ્ર ખાતે નવસારી કૃષિ યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી ડોક્ટર ઝેડપી પટેલ સાહેબની પ્રેરણા અને માનનીય કૃષિ વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી ડોક્ટર HR Sharma સાહેબના માર્ગદર્શન હેઠળ EEI Anand અને KVK વ્યારાના સંયુક્ત ઉપક્રમે KVK vyara ખાતે જિલ્લામાં કામ કરતા જુદા જુદા વિસ્તરણ કાર્યકરો માટે ત્રિદિવસીય ઇન સર્વિસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર તાલીમમાં જુદા જુદા ફેકલ્ટી અને એક્સપર્ટ દ્વારા જુદા જુદા વિષયો જેવા કે મેનેજમેન્ટ સ્કિલ, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં graphic designing, public speaking skill, communication skills, non verbal communication skills અને જુદી જુદી જે વિષયો જે ખાસ કરીને કૃષિ વિસ્તરણમાં જરૂર પડે છે એવા વિષયોને આવરી લઈ આ ત્રિદિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર તાલીમમાં જિલ્લાના જુદા જુદા વિસ્તરણ કાર્યકરો જેવા કે જિલ્લા ખેતીવાડી વિભાગના ગ્રામ સેવકશ્રીઓ, ગુજરાત નેચરલ ફાર્મિંગ બોર્ડના અધિકારી અને કર્મચારીશ્રીઓ તેમજ આત્મા તાપીના અધિકારીશ્રીઓ અને KVK તાપીના વૈજ્ઞાનિકશ્રીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.